તો ગુજરાત રાજ્યના કેબિનેટ અને આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલના મત વિસ્તાર એવા વિસનગર શહેરના કમાણા રોડ ઉપર આવેલ શાહિલ પાર્ક સોસાયટી અને શાહીન પાર્ક સોસાયટીના રહીશોને છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીની તકલીફની સાથે સાથે ગટરો ઉભરાતા સ્થાનિક લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે અને નગરપાલિકાના સત્તાધીશો સામે ભારે આક્રોશ પણ વ્યક્ત કરી રહ્યા છે. તો આ વિસ્તારના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રી દ્વારા લોકોના સ્વાસ્થ્ય અને આરોગ્યની કાળજી રાખતા સંદેશા તે ફેલાવતા હોય છે, પણ વિસનગર નગરપાલિકાના સત્તાધીશો દ્વારા સોસાયટીઓમાં રહેતા 150 કરતા પણ વધારે પરિવારો હાલ અસહ્ય પરિસ્થિતિમાં જીવી રહ્યા છે અને આ વિસ્તારમાં પીવાના પાણીનો પુરવઠો આવે છે, જેમાં ભારે દુર્ગંધ આવે છે, જેના કારણે સ્થાનિક રહીશો રોજિંદી વપરાશ માટે પણ પાણી ઉપયોગમાં લઈ શકતા નથી અને પીવા માટે પાણી મિનરલ વોટરના પ્લાન્ટ ઉપરથી પૈસા ખર્ચીને લાવવું પડે છે. આ અંગે સ્થાનિક રહીશોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો હતો. ત્યારે આરોગ્ય મંત્રીના વિસ્તારમાં જ રોગચાળો ફેલાશે તો જવાબદારી કોણ લેશે?
શું નામ છે આપનું અને શું સમસ્યા છે?
મારું નામ કુરેશી નફીસા છે. હું આ સોસાયટીની રહેવાસી છું. છેલ્લા 12 મહિનાથી અમારે ત્યાં ગંદુ પાણી આવે છે. પહેલાં તો એટલી ખરાબ મહેક આવે છે ને કે પેલા ખાડકુવાનું પાણી આવતું ને એ બી એમ થાય તો સારું થાય. અને અત્યારે 2 દિવસથી થોડું સારું, પણ એમાંય પેલી બ્લીચિંગની સ્મેલ આવે ને એવું પાણી આવી રહ્યું છે. હવે આ પાણીથી અમારે નાહવાનું, ઘરનું કામ કેવી રીતના થાય? અને 12 મહિના પહેલાં બી અમે છેક તાલુકા પંચાયતમાં જઈને બધી કમ્પ્લેનો કરીને આવ્યા છીએ. તો 2 મહિના સીધું ચોખ્ખું પાણી હોય ને પાછું એને એ જ આ બધી ફરિયાદો પાછી એને જ ચાલુ થઈ ગઈ છે.
આ બાબતે તમે નગરપાલિકામાં જાણ કરેલી ખરી?
હા, જઈને આવ્યા છે. અમે બધા ગયા હતા ગયા વર્ષે, આખું ટોળું ગાડીઓ કરીને ગયા હતા.
અરજીઓ બી લખી છે ઘણી બધી,
અરજીઓ કેટલી લખી લખીને આલી છે. આજે અમારા જે પ્રેસિડેન્ટ અમારા સોસાયટીના એ છે, એણે જ લખી લખીને આપી છે અને અમારે બધાની સહીઓ લીધી છે.
મૌખિક બી રજૂઆતો છે. ફોન દ્વારા બી. શું નામ છે આપનું અને શું સમસ્યા છે સોસાયટીની?
મારું નામ કુરેશી અક્ષા છે. હું આ સોસાયટીમાં રહું છું. હું 21 વર્ષ મારી ઉંમર છે. આટલી નાની ઉંમરમાં બી મને આટલું ખબર પડે છે, પણ નગરપાલિકાની કંઈ જ અમારા પ્રત્યે જવાબદારી નથી. અમે વોટ આપીએ છીએ, આ વોટ આપીએ છીએ. હું 18 વર્ષની થઈ ત્યારે મને એમ થયું કે ચલો હું વોટ આપીશ, પણ કઈ રીતે? અહીંયા નગરપાલિકાનું, અહીંયા અમારી સોસાયટીમાં કામ જુઓ, એક વર્ષથી, છેલ્લા એક વર્ષથી અમારે ત્યાં પાણી કેવું આવે છે? દૂષિત. રોજિંદા જીવનમાં એ પાણીનું નાહવા ધોવામાં, પીવામાં, બધી બાબતે એનો ઉપયોગ થાય. તો કંઈ નહીં તો પાણીની બાબતમાં તો અમારી સમસ્યાનો ઉકેલ આવવો જોઈએ કે નહીં? પણ કંઈ જ એનો ઉકેલ આવતો નથી. પાણી એટલું ખરાબ આવે છે કે નાના છોકરાઓને પીવડાવવાનું કઈ રીતે અને એમનું કામ અમારું કઈ રીતે થાય? પછી આ ગટરની વ્યવસ્થા બી તમે જુઓ, આ કઈ રીતે? અમારા ત્યાં મહેમાનો પણ આવે છે તો એમને બી કેવું ફીલ થાય છે કે આ સોસાયટીમાં આવું કામ ચાલે છે. અમે કેટલી વાર અરજી લખી, અમે બધાને કીધું બી, પણ અહીંયા કશું જ કોઈ વાતનું નિવારણ આવતું નથી. તો તમે અમારું નિવારણ લાવો.
અને અહીંયા તમે જુઓ કે કેટલા જીવજંતુ, કેટલા જીવડાઓ આવે છે. હવે નાના છોકરાઓ અહીંયા બીમાર પડે, કેટલા આના કારણે બહુ જ રોગચાળા ફાટી શકે છે, બહુ બીમારીઓ, ડેન્ગ્યુના મચ્છર, મલેરિયાના મચ્છર આપણે ન્યૂઝમાં જોઈએ જ છીએ. રોજ ન્યૂઝમાં જુઓ તો આની કંઈ ને કંઈ પ્રોબ્લેમ હોય જ છે. અને આવા જગ્યા ઉપર હોય તો બાળકો બીમાર જ પડે, કઈ રીતે રોગચાળો પણ ફાટી શકે છે. તો આના ઉપર બી કંઈ સ્ટ્રિક્ટ એક્શન લેવો પડશે, હોવો જોઈશે.
એક્શન લેવું પડે.
બલખાન નિવાજ ખાન છે. હું સાહિલ પાર્કમાં 34 નંબરમાં હું રહું છું. એના આગળ અમારા જે પાણીની લાઈન આવે છે એમાં એકદમ દૂષિત પાણી આવે છે. નહાવા બેઠા હોય તો ગટરના પાણીથી નહાતા હોઈએ એવું અમને અહેસાસ થાય અને અમે પીવા અને એવી દુર્ગંધ આવે છે ને કે પાણીનો યુઝ જ ના. એ પાણી આવ્યા પછી જ્યારે અમારા ટોકામાં ઠરે એના પછી પાણી થોડું વાપરવા લાયક રહે છે. અને અહીંયા ગટર એટલી ઉભરાય છે, વારંવાર રજૂઆત કરી, ત્યાં નગરપાલિકામાં બી અમે ગયા, અરજીઓ બી આપી, છતાં 2-3 દિવસે આ લોકો મુલાકાત લે છે અને આજે આ નથી, આ નથી, આ નથી કરીને જતા રહે છે. પહેલાં જેટર મેં બોલાવ્યું તો જેટર બોલાવ્યો તો કે જેટર આવવાનો રસ્તો નથી. પછી મેં કીધું ફાઇટર મોકલો, પછી ફાઇટર મોકલીને આટલું કર્યું, એના પછી આટલું ચોખ્ખું વ્યવસ્થિત થયું છે અને હવે પાણી થોડું જતું થયું છે. તે આની યોગ્ય રજૂઆત તમને કરી અને એનો યોગ્ય નિકાલ કરી અને અમે એકદમ સ્વચ્છતા પૂરી પાડો એટલું અમે તમારા પર આશા રાખીએ છીએ.
પીવાના પાણી માટે ક્યાંથી પૂરું પાડો છો હાલ?
પીવાના પાણી અમે આ તેલ મિનરલ પાણી તો લાવીએ છીએ અને પેલું છે ને અમારા મિનરલ પાણી સિવાય જેને આરો લગાવેલો છે, એ આરો દ્વારા તો આરોમાં તો ચોખ્ખું થઈને આવે જ પાણી, એ પીએ છીએ. પણ આ બધું મચ્છરને રોગચાળો થાય અને નાનું બાળક બીમાર પડે, કોકનું એકનો એક બાળક હોય, મરી જાય તો એનીથી આખી જિંદગી ગઈ પાણીમાં.
અને અમે.
પ્રકાશ સોની સાથે CHAKRAWAT NEWS, વિસનગર.